કીધું તો યાર મેં હલવાઈ જાય.
વાહ વાહ ભાઈ વાહ, માર્યો ધક્કો માર્યો, બાકી દરિયામાં હમણાં સકડો હલવી જાય.
હેલો તમે સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો અત્યારે તમે ઇન્ટ્રો જોયો ભાઈ, અમારે છે ને જવાનું છે દરિયાની અંદર થાય પણ તમને ખબર જ હશે, હું તો ઘણી વાર જઈ પણ મહેમાન કેમ જાય અહીંયા છે દેખાતું નહીં યાર અંધારામાં.
હા
આ મહેમાનને જવું છે અને આ બધા નથી આવતા પણ બધા મૂકવા આવ્યા છે મિત્રો. અમે છ જણા જઈએ છીએ અને સામાન જોવામાં બધો ભરી લીધો છે. અને અત્યારે છે ને ભાઈ હજી પાણી નથી અહીંયા, થોડોક ઓછા છે એટલે દરિયો તમને હવે તો અહીંયા દરિયા કિનારે છે પણ કાંઈ દેખાય નહીં. ટેમ્પો દરિયામાં લઈને વહી આવ્યા છે અને હમે જવાનું છે આપણે. આમ કંઈક લેટ થઈને હા જો ના થાય પણ જવાનું છે, પણ શું કહેવાય કે કઈ ગયેલા ભાઈ તમે અહીંયા અંજાઈ જાય છે બ્લોગમાં.
હા,
તો ભાઈ કહેતા કે Tapu પર જવું છે, તો મેં કીધું હાલો, હું તો ઘણી વાર જઈ આવ્યો. તો અત્યારે જમવાનું ને એવું બનાવવાનું છે અમારે હાથે.
આ ટેમ્પો ખતરનાક ટેમ્પો કાઢ્યો ભાઈ. અને અત્યારે દરિયા કિનારે આવી ગયા છીએ અને તમને અત્યારે દેખાય છે ઓછું, કારણ કે અમે હવારમાં ખાલી હવાર લગીને ખમી જાવ તમે.
સવારમાં દેખાય છે હવે. દી ઉગ્યો છે આજથી, ભેગું થઈ ગયું બે વર્ષથી. અમે આવીને તે ને આવવાનું હતું પણ કઈ ભેગું થયું નથી. મેન તો અમારા ટાપુના માલિક તો બાકી રહી ગયા. આ છે બ્રાન્ડ એમ્બેસેડર, ટાપુના માલિક છે ભાઈ, આવડાની ખાતે છે જે અમે જઈએ છીએ ને રિયલિટી કહી દઉં.
Tapu વેચીને ડીઝલ લાવવાનો
એટલે રેવા જો ને ભાઈ Tapu
ને Tapu વેચીને નાખવાનો છે આપણે.
કહેશો કોઈને ભાઈ લેવો હોય Tapu તો કમેન્ટ કરજો.
ને ઈ ભાઈ નો છે.
અને મસ્તીની વાત નથી, રિયલિટી આવડાને મતલબ શું કહેવાય, ધોવાણમાં જમીન આવી ગઈ ને તો જમીન ખાતે છે, પણ Tapu છે ને એ આવડા લોકોનો છે એટલે વેચવાનો છે. કોઈને લેવો હોય તો કોન્ટેક્ટ કરજો મારો.
બસ મજબૂત ચાર જ છે આપણી વાટે છે.
તો આ સામાન લઈને જવાનું ભાઈ, આમ થોડુંક હાલીને જવાનું. અને હું તો અહીં ઘણી વાર આવ્યો, તમને ખબર જ હશે, પણ દર વખતે અલગ અલગ એક્સપિરિયન્સ થાય. તો જોઈ છે હવે સામાન લઈને પેલા મસબે જઈએ છીએ, પાણી થોડાક ઓછા છે, પાણી વધે પછી આપણે જવાનું થાય ને ત્યાં ઓલા પરે પછી જમવાનું ને એવું બનાવશું. આપણે જવાનું ખાલી કેટલા છ જણાને છે અને મૂકવા કેટલા જણા આવે જો આમ દેખાતા નથી.
મૂકવા તો ભાઈ આ બધા આ બધાનો પ્રેમ ગજબનો હે ભાઈ, કારણ કે અમારે રહેવાનું હોય છ જણાને લગભગ મૂકવા આવ્યું આખું ગામ.
હવે છે ને થોડુંક હાલીને જાય છે, કેમ કે અહીંયા ટેમ્પો નહીં આવે, જેટલો હાલ્યો એટલો હાંકો. અહીંયા ટેમ્પો ખૂટી જાય રસ્તામાં, એટલે આમ હાલ્યા જાય છે. ઓડવામાં આગળ પીડ્યું છે, પકડજે લઈ લેસ, એમાં લોટ છે. હા લોટ, હા
એટલે પડતો નહીં મોટા.
આવતા રહો.
બસ,
હવે હે ને પાણી ભરાય ત્યાં સુધી વાટ જોવાની છે આપણે. નવ વાગ્યાનું કીધું હતું ભાઈ, અત્યારે દસ વાગી ગયા છે પણ હજી પાણી નથી ભરાણું ભાઈ. થોડુંક આ જરીક ભરાય પાણી પછી મસ્ત
પાણી નથી ભરવાનું. મને હવે એવું લાગે કે અહીંથી કોકરો ભરીને નાખવો જોઈશે આમ આવી રીતે.
થોડુંક પાણી ભરાય નહીં થાય તો ભાઈ અમે એટલા જણા જવાના છે. જો એક ભાઈ અહીંયા બેઠા છે. હવે પાણી જરીક ભરાય અને શું કહેવાય મસબા વાળા ભાઈ ગયા છે, હમણાં આવ્યા હતા, હમણાં આવે પછી. આવી ગયા છે ભાઈ અમારા ડ્રાઈવર, બહુ વાટ જોવું રહ્યું હો તમે હવે. તો અત્યારે આપણો મજબૂત થઈ ગયો છે હાલ તો ભાઈ. ને જો અડધી પલટે અહીંયા છે, અડધી અહીંયા, અને આમાં કઈ લાઈટ ને એવું છે નહીં, તો અંધારે લઈ જાય છે ભાઈ. હવે ભાઈના ભરોસે થઈ અમે, કેમ કે લાઈટ ને એવું કઈ હે નહીં, કેમ કે રોજ આગતા હોય તો એને તો ખબર જ હોય. તમે તો પૂગી જશે કાંઠે, પણ અહીંયા છે ને ભાઈ કડકડ સુધી પાણી છે, ઉતરે છે ત્યારે ખબર પડે. અહીંની આ બાજુ છે. હાલો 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 ભાઈ, જો એક ભાઈ અમારે જાય છે, રેસ્ક્યુ કરી નાખ્યું છે વિશુભાઈ નું આપણે. અને હાલો આપણે બધો સામાન લઈ લઈએ. ચલો આણ દો, લાવો ઠેલો. ચાલો ભાઈ આપણે આપણો ઠેલો લઈ લીધો છે. ઓલા બધા સામાન ઉતારે છે હજી. પાણી હાટું કરવી પડી મહેનત હે. પકડો હવે કે બાકી આ બધું આવી. હાલો હાલો હા ભાઈ છે ને એક ભાઈને લઈ જવાના હતા ખંભા ઉપર. હા એ તો હું કીધું તમે આગળ મસબા વાળા ભાઈને ઘેરે જવાનું છું એમ, લઈ જાઓ.
ફોન ભરાય જાય એટલે ફોન કરી. હા, બાકી એમને ફોન નહીં કરતા હવે.
હવે આ ભાઈ જો જાય છે મસ્ત બોલીને પાછા. હવે આ સામાન છે ને ભાઈ ક્યાં જવાનું છે એને ખબર, ઓલે પર જવાનું આપણે.
ક્યાં લોકેશન? ઓલો ગલેબ થઈને
હમ ત્યાં બે જણા રોકાણેલા, બે થી ત્રણ જણા. એ જો અહીં આવી જશે ભાઈ બધા મિત્રો. પાણી પુગાડવાની દેશી ટ્રીક, દેડવી દેડવીને જવા દેવાનું, કેમ કે આમાં બહુ છે વજન ભાઈ. અને આવડા જાય છે તો સુલો તો રમત રમત નો બને નાખ્યું હે. સમી લોકેશન ગોતી લીધું છે ભાઈ. ચૂલો તૈયાર થઈ ગયો છે, તાવડી મૂકી દીધી છે, તાપ થઈ ગયો છે. આ ભાઈ અહીં બેઠા છે અને ભાઈ પાથરી દીધું છે સામાન અહીં પીડ્યો છે.
હું રોટલા ના ઘડવાનો એટલે તમ તારે ઉપાધિ ન હોય.
ઉપાધિ નો કરો. રેડી રેડી, બસ લીલાસ બસ, હમણાં બધું ઓગળી જાય. ફેમિલી તો આ છે બાજરાનો લોટ, કાથરોક આપણા હાથમાં છે, મીઠું આવી ગયું છે. અને હું બનાવું છું રોટલા, તો જોઈએ આજ કેવા રોટલા બને.
એ જમલી જમલું કાઢ દે.
આમ બહુ ફાવતા તો નથી પણ થાબડી થાબડીને બનાવવાના છે.
હા, થાળી થાળી ઓલું
હે લીલેશ, દેશી જુગાડ.
દેશી જુગાડ.
દાંત કાઢતા ન ભાઈ. મને આમાં કોને આવડે રોટલા? કોને આવડે?
કોઈને નથી આવડતા.
હે, તમને આવડે? એ તો મહેમાન છે યાર, મહેમાન ને તો હું હવે કેવું.
સાહેબ મને તાવડે ફૂલ આવી ગયેલી હોય હોય
આ ફૂલ આવી ગયું. ચાલો ભાઈ હવે ફટાફટ રોટલા બનાવી નાખ્યો. રોટલો હમણાં આપીએ, બની જવા ગયો હે.
પછી તવી તો આપજો મને. હું રોટલા વાળું ને
હવે આનાથી મોટો નહીં થાય, હવે થાળીમાં કામ લેવું પડશે. આ તો મારો ભાઈ હેવી ડ્રાઈવર નીકળ્યો. એલા વાહ વાહ, મારી કરતા સારો રોટલો બનાવી નાખ્યો. મેં તો આમાં આમાં ઓલું કરીને બનાવ્યો.
સડતા હું તને કહું ને એમ સડતા વાર લાગશે.
એક રોટલો મેં બનાવ્યો છે ભાઈ, ને એક રોટલો આ બનાવ્યો છે, ને આ છે
હજી થોડોક થાપો, વચ્ચેથી થાપો.
પાઉસ થી બનાવ્યો પાછા રોટલા
ગરુ
હું કેતો હું કેતો જઉં કે આમ આમ
ફિલ્ટર વાળા.
શીખવાડે છે આ ભાઈ.
કરો એમ.
હવે છે ને મારું કામ થઈ ગયું છે ભાઈ લોટ બનાવવાનું.
કોથળી ઉછળે ને તો મને કહેજો.
આ ભાઈ રોટલા બનાવે છે ને આ બધા જોવે છે ને ઓલા ભાઈ છે ને, હા ભાઈ બધા કામ કરે છે.
પાણી નમો થોડું
જો એટલા રોટલા બનાવ્યા. આ ભાઈ પકાવતા હતા, આ રોટલા બનાવતા હતા ને આપણે લોટ બનાવતા હતા. એટલા રોટલા બનાવ્યા છે. રોટલા તો અમે બનાવ્યા ભાઈ, પણ છે ને શાક વિશુભાઈ બનાવવાના છે. હે ગાંઠિયાનું શાક થઈ ગયું છે રેડી. ત્રણ મરચા, રોટલો, સાસ અને બધા મિત્રો.
શાક કોને બનાવ્યું તો કે?
હા ભાઈ તમે બનાવ્યું ખબર છે અમને. ફેમિલી બધાએ જમી લીધું ને હવે છે ને હુઈ જઈ. રાતના અઢી વાગી ગયા છે. આ ભાઈ મોબાઈલ ઘૂમડે છે. આ જો આમાં દરિયો છે, અહીંયા સુધી પાણી આવે છે. હવે હુઈ જઈ, ઊંઘ આવે છે. સારું હાલો, ગુડ નાઇટ ફેમિલી. તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે, દાંતન કરી નાખ્યું છે. અને ભાઈ અત્યારે છે ને બકરા ઓલા Tapu પર ગયેલા હતા ને, નાથી અહીંયા આવ્યા છે. આપણો મિત્ર જ છે, મતલબ વર્ષો વર્ષ હોય જ તી, એટલે મજા આવી જાય ને. અહીંયા જો બકરા હોય ગયા એટલે તો દૂધ પીવે છે ભાઈ, દૂધ. ચા બને છે અહીંયા, વિજયભાઈ બનાવે છે ચા. સારો બનાવે છે, પાણી ન રેડતા, કેમ કઈ દૂધની તાણ જ નથી.
મસ્ત હો, ઘટે જ નહીં તમારે. એકલા દૂધ ને આપણે
જો અહીંયા
ચા બનાવી નાખી.
દૂધ પી લો તમે. અને તમને એમ થતું કે બકરા ક્યાંથી આવ્યા, તો આ છે ને ભાઈ અત્યારે જો આ એટલો પટ ને ખાલી છે, એટલે બકરા અહીં બે મહિના રહેતો હોય તે દી આમાંથી લાવે. બાકી એનું પાણી ને એવું હોય બકરાને પીવાનું તો એ બધું હોડામાં ને એવું લાવે. બાકી અહીંયા છે જો અહીંયા વરસાદનું, વરસાદ આવે તો આમાં પાણી ભરાઈ જાય, બાકી એ હોડામાંથી વેવીને લાવે અને આમાં રેડે, એ રીતનું છે ભાઈ. એ ભાઈ બસ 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 હો
ચા તો પીવો પડે ભાઈ સવાર સવારમાં.
ભાઈ. અત્યારે છે ને બધાને ભૂખ લાગી છે તો ચા પી લઈ.
એ પાછો બકરાનું દૂધનું
દોવા કોણ ગયું તું?
બાપુ.
બાપુ, આ નામ પાડી દઈશ બાપુ.
નામ પડી દીધું.
ફેમિલી નાસ્તો કરી લીધો ને હવે છે ને ભાઈ અમે જઈએ છીએ ટાપુનો આટો મારવા, કેમ કે અહીં ખોડિયારમાંનું મંદિર છે, પીર દાદાની દરગાહ છે, તો બધા દર્શન કરતા આવીએ અને આટો મારવા નીકળ્યા છે. અને ભાઈ નજારો અહીંથી તમને બતાવે, કેમ કે હા ટી શર્ટ હતું તો મેં બદલાઈ લીધું પાછું, કેમ કે અહીંયા ભાઈ પાણીની બહુ તંગી હોય એટલે નાવાનો મેળ ન આવે. બાકી જો અહીંથી નજારો યાર, હે છે ને મસ્ત. ચાલો આમ જવાનું હે હવે, રસ્તો ગોતતા ગોતતા જાય. શું કહેશો ભાઈ, મજા આવી કે?
બહુ મજા આવી. હકીકત કહું ને, આમ થોડોક થાક લાગે છે, પણ આ થાક રહ્યો ને એ જિંદગી ભર યાદ રહેશે, કારણ કે આ વાતાવરણ ગોતવા જાય ને તોય ન જડે જગભાઈ.
બરોબર વાત છે ભાઈ. ત્યાં છે ને અમે જઈએ છીએ આમ ખોડિયારમાંનું મંદિર છે, અમે જો લે પર પીર દાદાની દરગાહ, અને ખાલી આમ જો મજા જ આવે રાખે ભાઈ અહીંયા આવીને એટલે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.
Family ઘણી વાર બેઠા ત્યાં વરસાદ આવી ગયો છે હવે. જો વરસાદ વરસાદમાં થોડુંક અહીં શું કે બધું સામાન અમે એને પેલા થી કાગળ ને એવું ઢાંકીને આવ્યા હતા, એટલે ઉપાધિ નહીં વરસાદ આવ્યો હોય તો ભાગો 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 ભાગો. હાલો નીલા, અહીંથી ઉતરવાનું છે. આવીએ કે પકડવા? હે કરી હો આને થોડી નેઠે ઉતર્યા ને ત્યાં વરસાદ જ વયો ગયો. હવે છે ને થોડોક ફોટોશૂટ ને એવું કરી અને ઓલા ભાઈને ડ્રોનનું શૂટ લેવું છે તે શૂટ કરી દઈએ. છેલ્લી બેટરી છે કેટલા ટકા? સાઠ ટકા, અઠાવન ટકા છે. બાકી તો બેટરી પૂરી થઈ ગઈ, કેમ કે ઘેરે નીકળે ને ત્યારે લાઇટ હતી નહીં તો થોડી થોડુંક ચાર્જિંગ હતું બેટરીમાં.
હવે હું ચડું ઉપર, પડું તો જેકભાઈની જવાબદારી.
હાલો હું પીછે જાઉં, ચડાઈ જાય ને?
અહીંયા એને એમ ખરેખર જીવનમાં એકવાર અહીંયા આયા જેવું છે.
હે ને?
સાચી વાત છે. ઓલું નથી કહેતા કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એવી રીતે હું કહું કે Tapu નહીં દેખા ને તો કુછ નહીં દેખા ભાઈ.
હા, વાહ વાહ.
સવારથીના આટા મારતા હતા ભાઈ, બધે આટા માર્યા, બહુ બધી મજા આવી. અને હવે પાછા જાય છીએ અમારી જગ્યાએ. અત્યારે બપોર થઈ ગયા છે, સાડા બાર થયા, જાય છીએ હવે. અને ત્યાં જઈને બનાવીશું મેગી. બકરા સરે છે અહીંયા ને અમે ગોચી, અમે ને સરતા બંતણ ગોચી છે એ મેગી હાટું. મેગી બની ગઈ છે ને આ છે આપણે દેશી ચમચી ને અમે બધા તો બધા થોડાક ઉપર વી ને પીણો ઉઠતો હોય ને એટલે સાસ ભાઈ આપે છે સાસ. અને આ ભાઈ બનાવી છે મસ્ત મેગી, ટેસ્ટ કરી લીધી આપણે ભાઈ. હવે ભાઈ આપણા મિત્ર ભાવેશભાઈ છે, આમ જો સ્પીડ જો. ચા પીવો ને હવે? હે ફેમિલી કેવો આટા મારતા હતા ને હવે છે ને ભાઈ ચા પીવાનો મન થયો તો અમે આવી જશે આવડાના અડ્ડે, એટલે આવડાના અડ્ડે અમે અહીં નીચે રોકાણા છે.
ચા પીશું હવે.
અહીંયા આવડે ઉપર મસ્ત ગોઠવેલ છે બધું, તો મહેમાની કરવા આવ્યા છે એમ આવડાને ઘરે ચા પીવા. ચા પી લઈ બકરાના દૂધનો ભાઈ ચા બની છે બહુ મસ્ત. અત્યારે થઈ ગયો છે ટાઢો પોર અને ભાઈ કેટલા વાગી ગયા છે જો સાડા પાંચ જેવું છે, ઓલા છ વાગે આવ્યા છે. અને અમારું હોડું આવી ગયું છે, અમને લેવા આવે છે. તો હવે સામાન પેક કરી, બાકી બધા છે ને આટા બહુ માર્યા. અત્યારે પાછા ચા પીને આટા મારવા વહી ગયા. મોબાઈલમાં તેર ટકા ચાર્જિંગ છે એટલે બ્લોગ એટલો બધો શૂટ ન કર્યો. હોડું આવ્યું છે, રમજીભાઈ બધું સામાન ભરે છે તો જઈ સામાન કાંઠે લઈ, બાકી મજા આવી જાય, બીજું કઈ નહીં. આ ભાઈ તો દિવાળી સુધી રહેવાના છે, વિચાર કરો એને મજા હે. વાહ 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 વાહ, સામાન લઈ લીધો બધો. એ હાલો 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 હાલો. એન્ડ વાહ, ચલો બોલાઈ જો જાય છે. હાલો આવજો, બાય બાય બાય, ટાટા. હવે આપણે છે ને ઠેઠ જવાનું છે ઓલે પરે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew
ફેમિલી તો અત્યારે છે ને ભાઈ શોપ ઉપર આવી ગયા છીએ અને થોડી થોડી આંખો ઘેરાય છે હવે. આ ભાઈને એક કપડાની જોડ લઈ જવાની હતી.
હું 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 હું
હું હે ને મજા આવી ને બીજું કઈ નહીં.
બહુ બહુ આનંદ આવ્યો, અનેરો આનંદ આવ્યો.
હમ આવો બીજી વાર નહીં આવે હે?
આવો બીજી વખત નહીં આવે ને આ યાદ પણ આ જીવન યાદ રહેશે.
પણ દરિયાકાંઠે તમને વધારે મજા આવી એવું લાગ્યું
દરિયા કિનારે જ મને વધારે મજા આવી. જ્યાં આપણે ઓલા ખાડા ને એવું કર્યું ને ત્યાં વધારે મજા આવી. હું ત્યાંથી પણ ડગતો હતો તો પછી હા મને કારણ કે અહીંયા બહુ મજા આવી હતી ભાઈ.
ને એવું ખબર નહોતા ભાઈ. કાંઈ વાંધો નહીં, પાછા નેક્સ્ટ ટાઈમ આવો ને તો જરીક વહેલા કહેજો એટલે મજા આવે એમ. બધી તૈયારી કરીને જઈને તો વધારે મજા આવે.
પાકું.
આ વખતે કાંઈ પ્લાન નહોતો, અર્જન્ટ પ્લાન બન્યો એટલે બધું થયું, નકર તો વધારે તૈયારી કરીને જઈને તો વધારે મજા આવે. બાકી આ જો બે અહીંયા
બહુ મજા આવી.
મજા આવી ને તો કાંઈ વાંધો નહીં ભાઈ.
બહુ સરસ.
હવે ભાઈ છે ને આવે છે મારા ઘરે આજ, તો
ના ના ના, સાંભળો ખરા, હું નેક્સ્ટ ટાઈમ આવીશ, નિરાંતે આવીશ.
મોડું થઈ ગયા, કાંઈ વાંધો નહીં.
હા.
અત્યારે તો અમારે મોડું થઈ ગયું, તો હવે અમે જઈએ છીએ ઘરે જ તે. હાલો બાય બાય ટાટા.